નમસ્કાર મિત્રો, ગુજરાતના ઇતિહાસમાં અત્યારે સૌથી મોટું સરકારે રાહત પેકેજ જાહેર કર્યું છે ખેડૂતો માટે. આજના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ખેડૂતોને વીઘા દીઠ કેટલા પૈસા મળશે, એકર દીઠ કેટલા મળશે એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જાણીશું. રાજ્યમાં કમોસમી વરસાદના માર વચ્ચે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ગુજરાત રાજ્યની સરકારે ખેડૂતોની વહારે આવી છે અને ઐતિહાસિક સહાય પેકેજની જાહેરાત કરી છે. કૃષિ રાહત પેકેજને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. ખેડૂતો માટે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે બે દાયકામાં ન થયો હોય તેવો કમોસમી વરસાદ થયો છે અને માવઠાથી રાજ્યના ઘણા જિલ્લાઓમાં મોટું નુકસાન થયું છે અને અસરગ્રસ્ત ખેડૂતો સાથે વાતચીત કરી કુદરતી આપત્તિમાં સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતો સાથે ઊભી છે. અને મુખ્યમંત્રી આગળ કહ્યું છે કે નવ નવેમ્બરથી ટેકાના ભાવે પંદર હજાર કરોડથી વધુના ટેકાના ભાવે ખરીદી કરાશે. મગફળી, મગ, અડદ, સોયાબીન ખરીદી કરાશે અને અન્નદાતાની આર્થિક સુખાકારી માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે અને ખેડૂતો સહાય માટે હંમેશા પ્રતિબદ્ધ રહેશે. અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક પોસ્ટ લખ્યું છે, જે ગુજરાતના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદને કારણે કૃષિ પાકને મબલક નુકસાનનું પંચકામ દ્વારા અને વિવિધ રીતે અંદાજ લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના સંવેદનશીલ માર્ગદર્શનના રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રોની સહાય માટે જાહેર કરાયેલ દસ હજાર કરોડનું રાહત પેકેજને આવકાર્યું છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ અન્નદાતાને સીધી આર્થિક રાહત મળે તે ધરતીપુત્રોને પરિશ્રમને સન્માન આપતી અને તેમના કલ્યાણને સર્વોપરી માનતી રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોના હિતમાં સંવેદનશીલ રહેશે. હવે એ વાત કરીએ કે દરેક ખેડૂતને કેટલી સહાય મળશે, તો તેના ખેડૂતો માટે સહાયની રકમ પણ જાહેર કરવામાં આવી છે, જેમાં હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા ચૂકવાશે અને બે હેક્ટરની મર્યાદામાં ચૂકવાશે સહાય. પિયત, બિન પિયત અને બંને માટે બાવીસ હજાર રૂપિયા સહાય ચૂકવવામાં ખેડૂતોને આવશે. સરકારે એ પણ જણાવ્યું છે કે તાત્કાલિક ખેડૂતોને સહાય આપવામાં આવશે.